સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આશ્ચર્ય હોવાનો બનાવ બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ભેસ્તાન પોલીસે ગુનો નોંધી બાળકિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું મૃત્યુ કરનાર મૂળ પશ્ચિમ બંગાળના વેસ્ટકોર્ટ જિલ્લાનો અને હાલ ઉનભિંડી બજાર ખાતે રહેતા મોયુદીલ જહીદીલ શેખને ઝડપી પાડ્યો હતો અને તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી જસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં એક ઘટનાવાદે જેનો આરોપી કે બેસ્તર દોષિત રોકે છે કુસ્તી વિરુદ્ધ કુસ્તી કોઈ બાળક પર કરે છે શું ઘટના છે ને શું આરોપી વિશે શું જાણકારી આપી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે એમાં જે આરોપીનું નામ છે મોઇદુલ જહિદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઇલ નગરમાં રહે છે એની ઉંમર બાવીસ વર્ષ છે અને એ છૂટક મજૂરનું કામ કરે છે છેલ્લા ત્રણ માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે મૂળ એ વેસ્ટ બંગાળનો છે આ જે આરોપી જે છે એ આ જે વિક્ટિમ જે છે બાળક એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું એની મધર જમવાનું બનાવવા માટે ગઈ એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો તો તે જ અનુસંધાને આ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે